પાટણ શહેરમાં અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પાટણના સિદ્ધપુર ચોકડી નજીક આવેલ નવા બસ સ્ટેન્ડ પાસે બાઇક તેમજ એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જનાર એસટી બસ હારીજ ડેપોની હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતમાં મોતને ભેટેલ યુવાન પીએમ પટેલ ગુરુકુળ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા પ્રજાપતિ જગદીશભાઈ ડુંગરભાઈનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મૃતક યુવાન પાટણના સંખારી ગામનો હોવાનું જાણવા મળ્યું. મૃતકની લાશને પાટણ સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે મોકલવામાં આવી હતી. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.